ભરૂચ શહેરના સોનેરી મહેલથી એડ્રોસ રોડ પર વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવતા સ્થાનિકોએ પાલિકા વિપક્ષના નેતાને રજૂઆત કરી હતી. ભરૂચ શહેરના સોનેરી મહેલથી એડ્રેસ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા દસ દિવસથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવતા સ્થાનિકોએ પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદને રજૂઆત કરી હતી. આ અંગે જાણ થતાં જ પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થાનિકો સાથે મુલાકાત કરી હતી. ઉપરાંત પાલિકા દ્વારા ચાલી રહેલી કામગીરીની માહિતી મેળવવા સાથે આ અંગે વોટર વર્ક્સના અધિકારી સાથે ચર્ચા કરી વહેલામાં વહેલી તકે સમસ્યાનું કાયમી નિવારણ લાવવા હૈયા ધારણા આપી હતી.
ભરૂચના સોનેરી મહેલથી અદૃશ બાવા દરગાહની આસપાસના વિસ્તારોના અંદર છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા ખૂબ જ હતી અને છેલ્લા પંદર દિવસથી નગરપાલિકા વોટર વિભાગ દ્વારા અહીંયા પાણીની લાઇનની કામગીરી ચાલુ છે. છેલ્લા કેટલાક દિવસથી પાણીની દિક્કતના કારણે અહીંના રહીશોએ વારંવાર નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી છે. આજરોજ અહીંના રહીશોએ અમને અહીંયા બોલાવીને અહીંની જે રજૂઆત હતી એ રજૂઆત કરેલી છે. સતત બે દિવસથી અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી પંદર દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટેની. એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરી કરવામાં આવી રહ્યા છે, પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તો એને પરમેનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે એવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે.
Bureau report, Janadesh news, Bharuch.